જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજનો વ્લોગ શરૂ થાય છે રાતના 2 વાગ્યાથી. 1 વાગે ઉઠી છું ત્યારથી સિલાઈ કરું હું અહીંયા કણે, કેમ કે મને ઇમરજન્સીમાં આપવાની છે. અને આમ જોવા જઈએ ને તો દિવસના ધ્રુવેશભાઈ કરવા પણ નથી દેતા. મને અત્યારે રાતે કામ કરવાની મજા આવે, તો અત્યારે કામ ચાલુ છે. તો આજે તો થોડીક વાર હું તમારી સાથે વાતો જ કરીશ. હે ફ્રેન્ડ્સ, તો કામ ચાલુ કર્યું ને ત્યારે અંધારું હતું, 1 વાગો હતો. અત્યારે દિવસ ઉગી ગયો. બતાવું તમને, જો મસ્ત મજાનો દિવસ ઉગી ગયો. પૂરી દુનિયા સૂતી છે ને હું કામ કરું છું. જય જય રામ શ્રી. હાલો, ત્યારે અત્યારે જમી કરીને ફ્રી થયા છીએ ને અત્યારે થાય છે લેસન. શું થાય તો? આ વગડી રહ્યું, વગડી રહ્યું મને. ઓ માં, ફૂંક મારો, ફૂંક મારો, વગડી રહ્યું. આને વીછી કહેવાય. શું કહેવાય? વીછી. પછી આને શું કહેવાય? ચાંચડ.
देखो मधुमक्खी।
मधुमक्खी किधर है? मधुमक्खी किधर है?
आरे।
किधर है बताओ?
आरे।
किधर है?
आरे।
ये रही मधुमक्खी। इसे
मम्मी, आ देखो मच्छर।
મચ્છર, હા.
मच्छर उड़े। उड़े।
આને શું કહેવાય?
हाँ।
સાપ. Very good. આને શું કહેવાય? જૂ.
एक बीबी करो।
બીબી ઘોડો, સાચી વાત. હાલો, ત્યારે ઉઠીને મસ્ત મજાની નીંદર કરી લીધી. રાતનો ઉજાગરો જે હતો એ અડધો તો પૂરો થઈ જ ગયો, પણ રાત જેવી નીંદર તો થાય જ નહીં. હવે ધ્રુવેશભાઈને જ્યુસ પીવું હે, તો અમે અત્યારે બનાવશું તરબૂચનું જ્યુસ અને થોડીક એને ગુલ્ફી પણ બનાવી દઉં તરબૂચની. તો અહીંયા આપણું તરબૂચ આવી ગયું છે અને કટ કરી લઈએ. બનાऊंगा.
Apple juice. Apple juice नहीं है।
એકને તો ફ્રીજમાં રાખી દીધો, બીજો તૈયાર કર્યો.
આ નથી પીવો.
કાં?